હાય લવલી, શું કરે છે? વાત થઈ શકે તેમ છે? રોકીએ પૂછી લીધું. વન મિનિટ કહીને લવલી ડાઇનિંગ ટેબલ પાસે બેઠી હતી ત્યાંથી ઊભી થઈ ગઈ. પપ્પા, મમ્મી અને ભાઈ એની વાતચીત સાંભળી ન શકે એટલી દૂર ચાલી ગઈ. પછી બોલી, હા, હવે વાત થઈ શકશે, બોલ શું કહે છે? રાતની વાત યાદ છે ને? બરાબર 12 વાગે રેલવે સ્ટેશનના પગથિયા પાસે હું તારી રાહ જોતો ઊભો હોઈશ. ટિકિટનું બુકિંગ થઈ ગયું છે, મોડું ન કરીશ. હું ઘરમાંથી નીકળી તો જઈશ, પણ રાત્રે રિક્ષા નહીં મળે તો? તો તારા પપ્પાને કહેજે, ગાડીમાં બેસાડીને તને મૂકી જશે. રોકીએ મજાક કરી. આ એનો સ્વભાવ હતો એટલે તો લવલીને એ ગમતો હતો. એના પપ્પા ગરમ સ્વભાવના હતા, મમ્મી કડક મિજાજની અને ભાઈ ગંભીર પ્રકૃતિનો. શિસ્ત અને કાયદાના શાસનમાં 20-20 વર્ષ ગોંધાઈ રહ્યા પછી જિંદગીમાં પ્રથમવાર લવલી રોકીને મળી અને જાણે બંધિયાર ભોંયરાની અધખુલ્લી બારીમાંથી તાજી હવાની લહેરખી અંદર ધસી આવી. હસમુખો રોકી એને ગમી ગયો. લવલી સંસ્કારી છોકરી હતી. પોતાના પ્રેમ સંબંધ વિશે પ્રથમ જાણ એણે પપ્પાને જ કરી દીધી. રોકી મને ગમે છે, હું એની સાથે પરણવા માંગુ છું. મહાશંકરભાઈ એ જ કોલેજમાં પ્રાધ્યાપક હતા જે કોલેજમાં રોકી અને લવલી છેલ્લા 3 વર્ષથી ભણતા હતા. એ રોકીને ઓળખતા હતા માટે જ તેમણે દીકરીની પસંદનો વિરોધ કર્યો. બેટા, હું જૂના જમાનાનો બાપ નથી, પણ તેમ છતાં તારી વાતને સમર્થન આપી શકતો નથી. રોકી દેખાવમાં જ સારો છે, બાકી સંસ્કાર, અભ્યાસ અને વર્તણૂકમાં એ તારા લાયક નથી. પણ અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ પપ્પા. હું પ્રેમમાં માનું છું, પણ કારણ વિનાના પ્રેમમાં નથી માનતો. રોકીને પ્રેમ કરવા માટે કોઈ પણ છોકરી પાસે કયા કારણો હોઈ શકે એ હું સમજી શકતો નથી. પણ મને વિશ્વાસ છે કે એ મને ખૂબ સારી રીતે સાચવશે. એનું કારણ મને સમજાય છે. મારી લવલી છે જ એટલી બધી લવલી કે એના પ્રેમમાં પડવા માટે હજારો છોકરાઓ તૈયાર થઈ જાય અને એ દરેક છોકરો તને સારી રીતે જ સાચવશે, કદાચ રોકી કરતાં પણ વધુ સારી રીતે. લવલી સમજી ગઈ કે ઘરમાંથી રોકી માટે લીલી ઝંડી ફરકાવવામાં નહીં આવે. આ વાતની જાણ બીજા દિવસે એણે રોકીને કરી દીધી. સોરી, પપ્પા ના પાડે છે. રોકી વિફર્યો. પ્રેમ તારા પપ્પાને પૂછીને પછી કર્યો હતો? લો બોલ્યા, પપ્પા ના પાડે છે. હવે મારું શું થશે એનો વિચાર કર્યો છે તે? પણ તો પછી હું શું કરું? શું કરું તે? લગ્ન કર મારી સાથે, ઘરમાંથી નાસી જઈને. રોકી પ્રેમિકાને પ્રેમની પરિભાષા અને પ્રપંચના પાઠો ભણાવતો રહ્યો. ધીમે ધીમે લવલીના દિમાગમાં આખી યોજનાની બ્લુ પ્રિન્ટ ગોઠવાઈ ગઈ. નિર્ધારિત દિવસે આખું ઘર જ્યારે નિંદ્રાની આગોશમાં સરકી ગયું હોય ત્યારે લવલીએ ઘર છોડી દેવાનું. પહેરેલા કપડે રેલવે સ્ટેશને પહોંચી જવાનું. ત્યાં રોકી પહેલેથી જ બહારગામ જવા માટે ટિકિટો લઈને ઊભો હશે.
ક્યાં જવાનું છે તે રોકી નક્કી કરવાનો હતો. કયામતનો દિવસ નજીક આવી ગયો. આગલા દિવસે રોકીએ સૂચના આપી દીધી, તારે ખાલી હાથે જ નીકળી જવાનું છે. કપડાં અને બીજી જરૂરી ચીજવસ્તુઓ બજારમાંથી ખરીદી લઈશું. હું 5,000 રૂપિયાની સગવડ કરી શક્યો છું. લવલી ડઘાઈ ગઈ. 5,000 રૂપિયા? ફક્ત 5,000? એટલા તો 5 દિવસમાં ચટણી થઈ જશે. તારી પાસે ક્રેડિટ કાર્ડ હશે ને? તને જો વાંધો ન હોય તો. રોકીનો સંકોચ ત્રુટક ત્રુટક હતો, પણ સૂચના સળંગ અને સ્પષ્ટ હતી. ભલે, મારી પાસે 20,000નું ક્રેડિટ કાર્ડ છે, લવલીએ છાતીમાં ઊંડો શ્વાસ ભરીને જવાબ આપ્યો. રોકી પણ આ જવાબ સાંભળ્યા પછી જ શ્વાસ ખેંચી શક્યો. રાતના 11:30 વાગ્યા. પોતાના અલાયદા બેડરૂમમાં સૂતેલી લવલી ધીમેથી ઊભી થઈ. પપ્પા મમ્મી બાજુના શયનખંડમાં ઘસઘસાટ કરતા હતા. નાનો ભાઈ શેક શેવાળાની ઓરડીમાં વાંચી રહ્યો હતો. એની 12મા ધોરણની પરીક્ષા નજીકમાં હતી. શું પહેરું? સાડી પહેરવાનો તો પ્રશ્ન જ ઊભો થતો નથી. સલવાર કમીઝ જ ઠીક રહેશે. લવલી બબડી. એણે કબાટ ખોલીને અંદર નજર ફેંકી. લગભગ 40થી પણ વધુ સંખ્યામાં એના ડ્રેસીસ હતા. Salwar kameez, jeans T-shirt, capri shorts, skirt, halter neck અને સ્પેગેટી ટોપ્સ. એના પપ્પા કંઈ એટલા બધા પૈસાદાર ન હતા તો પણ લવલીને એમણે ક્યારેય કપડાં ખરીદવા બાબત ટોકી ન હતી. લવલીએ એક જીન્સ પેન્ટ કાઢ્યું. 1800 રૂપિયાનું હતું. હજુ ગયા મહિને એને વર્ષગાંઠ ઉપર પપ્પાએ અપાવ્યું હતું. એની ઉપર પહેરવા માટે એણે એક લવેન્ડર કલરનું સ્પેગેટી ટોપ કાઢ્યું. એ એના ભાઈ જતીને એના પોકેટમનીમાંથી ખરીદીને બહેનને લઈ આપ્યું હતું. લવલીએ એનું ફેવરિટ પર્સ લીધું. અંદર જોઈ તપાસી લીધું. હા, ક્રેડિટ કાર્ડ અંદર જ હતું. એ પણ મમ્મી પપ્પાની લાગણીનું જ પરિણામ. બાકી પપ્પાના મિત્ર પ્રો. શાંતિકાકાએ તો એમને રોક્યા પણ હતા. મહાશંકરભાઈ, દીકરીના ખાતામાં 20,000 જેવી રકમ ન રખાય. એનામાં ઉડાઉપણાનો દુર્ગમ પ્રવેશી જાય. જવાબમાં પપ્પાએ કહેલું, એવું નહીં થાય, મને મારા સંસ્કારમાં શ્રદ્ધા છે. હું તો માનું છું કે મારી લવલીમાં જવાબદારીની ભાવના ખીલશે. લવલીએ મનોમન પપ્પાનો આભાર માન્યો. સારું થયું કે તમે મારામાં વિશ્વાસ મૂક્યો. આ 20,000 રૂપિયા મને અને રોકીને કેટલા કામમાં આવશે. એના સહારે તો અમારું લગ્નજીવન શરૂ થઈ શકશે. દબાતે પગલે એ શયનખંડમાંથી બહાર નીકળવા ગઈ, પણ ત્યાં જ એને યાદ આવ્યું, મોબાઈલ ફોન તો ભૂલાઈ જ ગયો. ઇન્સ્ટ્રુમેન્ટ ચાર્જિંગ કરવા મૂકેલ હતું. લવલીએ સેલફોન અને એનું ચાર્જર બંને ઉઠાવીને પર્સમાં મૂકી દીધા. ફોન સાયલન્ટ મોડ ઉપર મૂકી દીધો, જેથી અણીને સમયે એ ચીસો ન પાડી ઊઠે. મોબાઈલ ફોન પરથી પાછી એક જૂની વાત યાદ આવી ગઈ. પપ્પા અને મમ્મીનો વચ્ચેનો સંવાદ.
સાંભળો છો, કહું છું, આપણી લવલીને મોબાઈલ ફોન જોઈએ છે. મીનાબહેને એક સાંજે ડાઇનિંગ ટેબલ પર વાત કાઢી હતી. શા માટે? હું તો માનું છું કે મોબાઈલ ફોન એક મોટું દૂષણ છે. દૂષણ નહીં, ભૂષણ કહો. આખી કોલેજમાં એક આપણી લવલી જ ફોન વગર ફરે છે. એ એટલા માટે કે માત્ર લવલીનો બાપ જ શિક્ષિત અને સંસ્કારી છે. બાકી મને એ વાત સમજાવ કે ભણતા વિદ્યાર્થીઓને આવા ખોટા ફેશનેબલ રમકડાની જરૂર જ શી છે? તમે તો વેદ્યાના વેદ્યા જ રહ્યા. આધુનિક વિજ્ઞાનના આ યુગમાં આપણી એ ફરજ છે કે આપણે જ્યાં પણ હોઈએ ત્યાં કુટુંબીજનો, મિત્રો અને સ્વજનો સાથે સંપર્કમાં રહેવું. છોકરીની જાત છે, ગમે ત્યારે એને આપણી જરૂર પડે. 2-4 હજારની તો વાત છે. મમ્મીની વકીલાત જીતી ગઈ, પપ્પાનો વિરોધ હારી ગયો. એ તો પાછળથી લવલીને જાણવા મળ્યું કે પપ્પાએ પ્રોવિડન્ટ ફંડમાંથી 5,000 રૂપિયા ઉપાડીને દીકરીને મોબાઈલ ફોન અપાવ્યો હતો. Thank you પપ્પા, તમે કેટલા સારા છો. લવલી દાદરના પગથિયાં ચડતા બબડી. જો તમે આ મોબાઈલ ફોન ન અપાવ્યો હોત તો અત્યારે હું રોકીની સાથે પળપળનો સંપર્ક સી રીતે જાળવી શકી હોત? અને આવતીકાલે સવારે કોક અજાણ્યા સ્થળેથી રોકીની સાથે મેં લગ્ન કરી લીધા છે એવી માહિતી હું તમને સી રીતે અપાવવાની હતી? લવલી દાદર ઉતરીને નીચે આવી. પગમાં પહેરેલા સ્લીપર કાઢ્યા. હમણાં 4 દિવસ પહેલાં ખરીદેલા કિંમતી સેન્ડલ પહેરવા માટે શૂઝનું કબાટ કાઢ્યું. ત્યાં જ એક કાગળ સેન્ડલમાંથી નીચે સરી પડ્યો. નાઇટ લેમ્પના આછા પ્રકાશમાં લવલીએ કાગળ ઉઠાવીને વાંચવો શરૂ કર્યો. એનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. અક્ષરો પપ્પાના હતા, લખતા હતા, બેટા લવલી જાય છે? ખરેખર? તો સુખી થજે. આજે સાંજે ડિનર વખતે તું ઊભી થઈને ચાલી ગઈ. તારી ગતિવિધિ શંકાસ્પદ લાગે એટલે હું પાછળ પાછળ આવ્યો. તારી અને રોકીની વચ્ચેની વાતચીત મેં સાંભળી લીધી. પહેલાં તો કાન ઉપર વિશ્વાસ ન આવ્યો, પછી દીકરી ઉપર ધાર્યું હોત તો હું તને ત્યારે પણ રોકી શક્યો હોત અને ધારું તો અત્યારે પણ તને રોકી શકું છું, પણ હું તને એવી નહીં કરું. બેટા, મેં આખી જિંદગી તારામાં સમજણના બીજ વાવ્યા છે. એ સંસ્કાર ઉપર મને શ્રદ્ધા છે. છતાં તું જો પ્રેમના નામના છેતરપણા શબ્દ ઉપર આંધળો વિશ્વાસ મૂકીને જવા ઈચ્છતી હોય તો એક વાત યાદ રાખજે, અમે પણ તને પ્રેમ કર્યો છે. તારી જિંદગી પર તારી એકલીની માલિકી નથી, અમારા ત્રણેયની પણ થોડી ઘણી માલિકી છે. ભગવાન તને સદ્બુદ્ધિ આપે અને સાચો નિર્ણય લેવાની શક્તિ પણ. લવલી રડી પડી. તરત જ મોબાઈલ ફોનના બટનો દબાવ્યા. હેલો રોકી, મારી રાહ ન જોઈશ, હું નથી આવી રહી. સોરી, મને કારણ ન પૂછીશ, ના પ્રેમની દુહાઈ પણ ન આપીશ. તને તો બીજી લવલી મળી જશે, પણ મારા મમ્મી પપ્પાને બીજી દીકરી નહીં મળે. Good bye.
મિત્રો, કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.